સમાચારોમાં આગળ વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લામાં આગામી 16મી જાન્યુઆરીથી 11 સેન્ટર પર કોરોના અંગેની વેક્સિનેશનની કામગીરી શરૂ થવા જઈ રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તેની સંપૂર્ણ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આગામી 16 જાન્યુઆરીના વેક્સિનેશનના પ્રથમ ડોઝ ફ્રન્ટલાઇનર્સ એટલે કે આરોગ્ય વિભાગના કર્મચારીઓને આપવામાં આવશે. આ વેક્સિનેશન કોવિશિલ્ડ નામની વેક્સિન છે અને તે બે તબક્કામાં આપવામાં આવશે.
16 તારીખે બનાસકાંઠામાં 11 જગ્યાએ વેક્સિન આપવાનું છે. 11 જગ્યામાં બનાસ મેડિકલ કોલેજથી ચાલુ થઈ સામૂહિક આરોગ્ય કેન્દ્ર મોરિયા, ભીલડી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નાંદોત્રા, વેડંચા, ધાણધા, રતનપુર, ડીસામાં માલગઢ, વરનોડા, લોરવાડા, તે તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે 11 સાઇટ નક્કી કરી છે ત્યાં આપણે કોરોનાનું વેક્સિનેશન આપવાનું છે. 16 તારીખે પ્રથમ ડોઝ આપવાનો છે, એની પછી એના મહિના પછી બીજો ડોઝ આપવામાં આવશે અને એની પછી 14 દિવસ બાદ એનામાં ઇમ્યુનિટી આવશે. એટલે કે આપણે જ્યારે આજે વેક્સિન એને 16 તારીખે આપીએ તો એને અઠવાડિયા પછી કોરોના કદાચ પોઝિટિવ થાય તો એવું સમજવું નહીં કે વેક્સિન આપ્યું હતું ને કેમ પોઝિટિવ આવ્યો, કારણ કે એનામાં ઇમ્યુનિટી ડેવલપ થતાં બે ડોઝ લીધા પછી પણ 15 દિવસ કેડે ઇમ્યુનિટી ડેવલપ થાય છે. તો આપણે આ રીતે આ લોકોમાં એક પ્રચાર પણ કરવાનો છે, પ્રસાર પણ કરવાનો છે અને વેક્સિન કોવિશિલ્ડ નામની આવવાની છે તે તમામને આપણે 11 સાઇટ ઉપર 16 તારીખે આપવાની છે.